મારા મા તો કદી ડ્રેસ બેટ તો પહેરે ના. અરે મોનો ના મોનો મારું બૈરું પેલું સિટીનું ફેશન વાળું આવ્યું છે ને, એને મારી માને કોક જાદુ મંતર કર્યું લાગે છે. મને લાગે છે મારું બૈરું ને એટલે ભૂવો. હા ભૂવો સિટીમાં પાછા ભૂવો ભૂવા હોય, પાછા લેડીસો એ ભૂવા હોય. કાંટામાં માને મોહિની કરી દીધી હા ને, એટલે મારા માને ખબર પડી જ નહીં હોય. એટલે એમાં માએ આ ડ્રેસ પહેર્યો, મારા મા તો કદી ના પહેરે. પણ લોચો તો પરવાનો, જો મારા બાપાને ખબર પડી તો લોચો થવાનો છે. મારા બાપાને ખબર પડી ને તો મારા ફેશન બહેરાનું આવી બન્યું અને મારા માનું આવી બન્યું. પણ મારા બાપાને ખબર છે જ ના પડે. મારે જઈને કહેવું જ છે ગમે તે થાય કે બાપા, પણ મારા બાપો મોન નહીં ગાતા હતો. એ વળી શું પાછા કે મારા માએ કદી ડ્રેસ બેસ પહેરેલો નહીં, કે આટલી ઉંમર થઈ તો કદી પહેર્યો નહીં. ના સુબાનું કહ્યું ને મારા બાપો મોનું તો નહીં, પણ ના ના કહેવા દે, કહેવું તો પડે.
હા, એટલા દેખું તો બે મજૂર કર્યો છે અને પેલો તો લાવ્યો છે નવાઈની ફેશન વાળી બધી તે ઘેરથી ખસતો જ નહીં. બધું આ બધું ઉપાડી અને હમણાં પેલો આવે છે, રેલ્લા વાળા આવે છે, એ બાયના કાઢી નાખવા દીધે ફટાફટ. હા, હરાઈને ખાવું અમે તમાકુ જેમ કે આ. અને એક તો પાછી ઉતરેણે આવી જાય છે. એક તો આ એ હાથ રાખવી પાછી પાછી, છોકરો પાછો શાપ ભાજી નાખી દોડી દોડી પતંગ ઉડાડવામાં પતંગ ઉડાડવામાં. પેલા અમે ઘણા પતંગ ઉડાડેલા છે. હવે સર તો હું એ કારીગર તો છું, એટલે તો હમણાં પેલો લઈ જઉં છું છોકરાઓ લે લે ઉડાડશે. હા, આ આના બખાડા કરતો કરતો એકલો આવાજ લે. ના ના, હજી અમે છૂટ્યા છો, હાથમાં તો કોઈ લાયા નહીં ને. સમ ખાલે માલે હાથે હેડ્યા,
બાપા
સમ કોઈ લાયા નહીં? નાસ્તો કે પોણી કે શાક કશું તમને દેખાતું જ નહીં.
હું નાસ્તો લાવું બાપા,
તને લેવા હું મેકલ્યો તું?
પૂરતો ઘેર ગયો જ નહીં.
શેમ
બધું હું કહું તમને, બધું ઊંધું થઈ ગયું મારે તો.
જતી રહી?
જાતી નહીં રહી બાપા. તમે તો પેલા પૂરતી વાત તો વાપરો. એક તો
જતી રહી તો દુઃખ જુવત મને ઘેર આવવા થોત. ખેતરમાં ખેતરમાં દાડા
એક તો છે ને ચાલુ બસમાં ચડી જતો હો, આમ જોતા નહીં બોર્ડ ચો જાય છે.
હું થયું
હું તમને શું કહું આમ કયો.
પણ કે બને હું કહું તે.
એ તો એમ કહેતો હતો હું ઘેર ગયો તો કે તેમાં માએ છે ને ડ્રેસ પહેર્યો હતો.
હા, અલ્યા તારું જા, એને ખેલ ચાલુ કર્યા છે.
ઓહ
અલ્યા કે તું તો તારા પિયોરમાં નહીં, તારા હારીમાં છે, તને એટલી ખબર પડતી નહીં?
આ તો બધું ઊંધું થઈ ગયું.
પે તમારા તો ભારી નહીં જઈ કાઢી.
આમ હું હું તો હોય તો મને શું ખબર હોય.
અલ્યા વીરમોને તો ગામમાં મારા આબરૂના ધજાગરા તો ઉડાડતા તો ડબલ ઉડાડવાનું ચાલુ કરશી.
આ તો બધું કેવું થવાનું છે ખબર?
હા,
સાસુએ ફેશન, વહુએ ફેશન વાળી, સાસુએ ફેશન વાળી.
મારામાં હું કરું? તું કોક કરજે ભાઈ, હું એ કંટાળ કોક કર.
બાપા હું કહું છું, ઉત્તરાયણ આવી છે, પતંગ ચાલ લાવજો ક્યોક.
પતંગ તો આયો લે, ઓય ઓય જે ઓય લે, પતંગ તો કપાઈને આવ્યો મી ચાલ્યો લે લેજે લે, આ છોકરો આ લે લે મેકાવ લે ને.
બાપા તમે મેકા જજો. બાપા જોકા આખા થોડા.
કેટલા મેકલે લે, હજી જેનપણની વાતો યાદ રાખો છો. લે મારા પણ તો લેખાન તો હું પતંગ ખાસા લાવી આલો પાછું.
બાપા તમે ફિરકી આવી રહેજો.
અલ્યા ફિરકી નહીં, પેલા રેલ્લા વાળા આવે છે, ચાર તો ફિરકીઓ હઈ રહો.
બાપા હઈ લો કે તે.
અલ્યા એક તો ઘેર ધજાગરા થઈ રહ્યા છે ને એક તો આ પતંગ ના ધજાગરા થી હું કા લગ લગન લીધું છે લે બધું.
બાપા જુઓ પતંગ કેવો છે ને.
ભાઈ હઈ રા બધે પેલા હે બધે આટલા બધે આપણો હેડજે, આપણો આવે છે બધે નહીં પણ બોજે તો બોજ હેડ હેડજે એ પણ બરતે આવે છે પાછું.
ચોકન બાપા ભોય પડી જવા તો હું તમે. પતંગ ની તો વાર છે, પણ પતંગ તો ઉડાડે, પણ ઉત્તરાયણ ની તો વાર છે.
હા તો મેકજે મેલ પરી મેલ ને પતંગોનો શાલ હાલ તું એ બધો નવો નવો કોમ કરાવે છે તે.
લ્યો
લે પાથા ઉપર દે હેડજે.
ઓને તો પાથરાની પડી છે.
તા હું કરું કે
પેલો ઘેર માં માને સમજાવો કે તઈ.
લે હેડજે હેડ હેડ આમ જાવતા હેડજે. ફોને નવાઈના શોખ.
ना गजरे की धार, ना मोतियों के हार, ना कोई किया श्रृंगार, फिर भी कितनी सुंदर है। मन में प्यार भरा और तन में प्यार भरा, जीवन में प्यार भरा, तुम तो मेरे प्रियवर हो, तुम तो मेरे प्रियवर हो।
મમ્મી, ઓ મમ્મી, ઉભા થજો.
कभी कभी मेरे दिल। અ રવિના બેટા, મૂક ના મૂક, કોમ કોમ કોમ, આખી જિંદગી કોમ જ છે.
હા બોલો.
તું ઓમ આવજે ઓમાય.
ઉભા રહો, આવું આટલું થોડું વાર.
બેટા મેલ ના હવે આ બધું કોમ, મેલ મેલ, ઓમાય તું ઓમાય જા જલ્દી ઓમાય. કો કોમ છે ઓમાય તું વાત કર, ઓમાય તું બેસ જે હોય બેસ જે.
મારે શાંતિ હવે. કેટલા મસ્ત તૈયાર થઈ ગયા. હવે મારે શાંતિ, મને કોઈ પેલું નહીં રોકટોક કરે. મારા સાસુ એટલા મસ્ત તૈયાર થયા તો હું હવે તો થઈ. કેટલી મસ્ત ફેશન કરે, જુઓ તો ખરા. મારે હવે કહેવાની જરૂર જ નહીં. હવે તો મેકઅપ એરા જ લાવશે, બધું એ જ કરશે.
આમ આવજે બેટા, ઓમા ઓમા.
મારે હવે શાંતિ.
હા બોલ, તમે સરસ મેકઅપ ને હેર સ્ટાઈલ ને કરી છે.
બોલો. આ તો મમ્મી કશું નહીં, આ તો ખાલી એમને એમ નોર્મલ.
ના બેટા, મને બી આવું જ હેર સ્ટાઈલ લેવી છે, તું મને લઈ આપે?
હું કરી આપું?
લે તાર મને તાર જેવી હેરસ્ટાઈલ કરી આલ લે.
હજુ તમારો મેકઅપ ઓછો પડ્યો.
મેકઅપ બી પછી કરી આલ, મને તાર જેવી જ હેરસ્ટાઈલ કરી આલ, અસલ સરસ.
હમ આવી જ ને.
હે રવીના બેટા, હેરસ્ટાઈલ તો તે સરસ કરી, પણ મેકઅપ તાર જેવો નહીં.
હા બોલો.
તાર જેવો મેકઅપ કરી આલ ને.
તમે શું કરવા ચિંતા કરો, હું લાવું છું. લિપસ્ટિક લાવું, મેકઅપ લાવું, આઈલાઇનર લાવું, કાજલ લાવું.
ના, તું લિપસ્ટિક લેતી આય મારા માટે તાર જેવી.
હા હું લાવું.
હા,
હા હું લાવું.
फूलों सा चेहरा तेरा, कलियों सी मुस्कान है, रूप मेरा देख के, रंग मेरा देख के, रवीना के ससुरा भी हैरान है।
આવું ગીત ના આવે. લો.
रवीना के ससुरा भी हैरान है।
હા,
તું જ લગેલ ને બેટા.
હું લગાઈ આલું ચાલો તો. બે.
હમ દેખ રવીના બેટા, એક વાત કહું?
હા બોલો.
વહુ બેટા, આપણે આ બધી ફેશન કરી તો ખરા, પણ મન તો હારું તાર સસરાની બીક લાગે છે.
હમ
એક કામ કરીએ આપણે, તાર સસરો આવવાનું થાય ને એના પેલા ફટાફટ હાડી પહેર લેવાની.
હા, હજુ તો નહીં આયા.
ના, હમણાં આવશી, હમણાં આવવાનો ટાઈમ થશે.
આપણે તૈયાર થો ને.
એક કામ કર, આ તૈયાર તો થઈ ગયો, આપણે થોડુંક છે ને તૈયાર થઈ અને થોડુંક વાર આપણે વાતો કરીએ, ફોટા બોટા, પણ પછી તાર સસરો આવે એટલે ફટાફટ સાડી પહેર લે.
હમ હા હા, લાવ તમારી મસ્ત હું રીલ બનાવું. એ તો નહીં આવે હજુ.
નહીં, એકવાર બનાવી લે, પણ પછી આપણે સરસ તે
હમ તમારી બનાવું, લાવ મસ્ત આટલા તૈયાર થયા હોય.
તે આપણે રીલ બનાવી કાઢ, પછી તરત આપણે સાડી પહેર લઈએ, નહીં તો ત્યાં સસરો આવશે ને મને તો જબ્બર બીક લાગે. હે
નહીં આવે હાલ તો.
હું રીલ બનાવી દે હો મસ્ત.
હા, હવે મસ્ત લાગો, મસ્ત લાગો. કોક કેવું જોઈએ કે ના વહુ જેવા હવે સાસુ તૈયાર એવું. ચશ્મા નહીં લાવું? ચશ્મા લાવું?
લાય લાય. ઓ રવીના વહુ બેટા, વહુ બેટા, રેવા દે રેવા દે, લાય નહીં ચશ્મા.
હા બોલો. હા બોલો.
હજુ પેલો તાર સસરા આવતા હોય ને એવું લાગે છે. એક કામ કર, બધું રેવા દે નહીં, તું હાડી પહેર લે ફટાફટ, હું હાડી પહેર લઉં.
હા મમ્મી, એ જ છે.
નકો હું હમણાં આવશે ને ખોટું, મને તો બીક લાગે છે. હેડ હેડ ફટાફટ આપણે હાડી પહેર લે, હાડી પહેર લે, હેડ, હેડ.
હેડો હેડો હેડો.
જલ્દી ફટાફટ જવું પડશે મારે. અને આ મશીન ચાલુ કરી દઉં અને બે વીઘા પઈ દઉં. આ તળાવ સાથે સારું છે પાછું મારે, તે બિલાઈ ના ભરવું પડે અને રૂપારું બે વીઘા પી જાય. જલ્દી ફટાફટ.
તો પોની જેવું લાગે છે, જોવું પડશે મારે. આ તો પોની છે. આ ડોછીમાં ના ડોછીમાં તો મારું મગજ પડી ગયું છે. પોનીનું અને ડીઝલનું ગેરરીયું પહાણ મેકે છે તે મારે પોનીનું ડીઝલ થઈ જાય છે અને ડીઝલનું પોની થઈ જાય છે. શું કરવું મારે? એમના એમ તો આ આ મશીન બગાડી નાખો તમે અને મારા ખર્ચો ઓઢવો પડો. શું કરવું? આ ડોશી કશું કામ કરવા નહીં દેતી અને એ કશું કરતી નહીં. મારે મશીન બગડ્યું ના હોય તો સારી વાત છે, નકર ડખા પડશે મારે. પેલો છગન ને વળી મને બોલ છે પાછો કે તું બગાડ્યું મશીન. ના હોય તો ડીઝલ લેતા આવું ના પોની મેકી આવું. ના ના ના, છગન ને વેટાડ્યું છે ડફનું. હું તો કહેતો તો અને પણ મારે નહીં ગમતી લે ને મારે નહીં લાવવી આ ડોશીને, તો આ છગન ને જોડેથી મને વેટાડ્યું. અમારા જમાનામાં પાછું જોવા જવાની સિસ્ટમો નથી. ના કહું આને તો હું આમાંથી ના પાડી દો. ના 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 ના, આમાંથી ના પાડી દો તો મારે નહીં ગમતી, નહીં જોવતી, જતી રહે તાને. પણ અમે શું કરવાનું? આ બધું વેટાડ્યું છે એમ ના હોય તો આ ડીઝલ લઈ આ પોની ના હોય તો ધોડી દેવા દેજે, ના ડીઝલનું પાણી ને પાણીનું ડીઝલ થઈ જાય થઈ જાય. હા, સમજાવા દે.
હા કાકા, એકવી દાડાથી લેખાન પાછો પાછો હોકવા નીકળ્યા હતા. આજે લેખો મળી ગયો એટલે સટ લઈ હું કહેવા ગયો, હે લેખા ભાઈ પણ આપણે ફરવા જઈએ. તરત ગાડી મૂકે મને ગોવા કાકા. આજ તો ઘેર જવા દે, ખેતર નહીં જવું, ઘેર જવું. ઘેર જઈને પછી લેખાન બોલાવ.
વહુ બેટા રવીના, સસરાને આવવાનો ટાઈમ થયો છે ને, તે ફટાફટ સોણ ભરી આવો.
હા બોલો.
જો આ જો હો,
હા, હું ફટાફટ કરી દઉં વડો. હા.
એ લેખા, લેખા, લેખો તો જો કાચી, લેખો તો જો ખેતમ જો છે કાચી.
ખેતરમાં ગયો છે.
આ કોણ છે?
તાર ભાઈ બનસન તને ખબર નહીં?
મને તો ખબર હોય કાચી કોણ હોય.
લેગાનું બૈરું ને તારી ભાભી.
હું કહો છો આ લેખાને ઘેરથી છે? તો ગોવા કાકા તો એમ કહેતા હતા કે ફેશન વાળું બૈરું છે, ફેશન વાળું બૈરું. આ તો ચોય ફેશન વાળો તો લાગતો નહીં ભાભી. ભાભી તો ફેશન વાળો નહીં. ગોવા કાકા એમ કહેતા હતા ફેશન વાળી છે. આ ચો ફેશન બિચારી ચેવી સંસ્કારી છે, ચો હાલ્લો પહેરો છે, ચેવું ઓઢ્યું છે, આ કચરો બચરો બધું વાળે છે. આ ગોવા કાકા તારે ફેશન ફેશન કરી રહ્યા છે, તમને ખબર જ નહીં? હા કાચી, તમને ખબર જ નહીં?
ના,
મારા ગોવા કાકાને કહેવું પડશે કે ચો છો લેખાની બાયડી ફેશન વાળી, આ ચો દેખાય છે ફેશન વાળી, મસ્ત હાલ્લો પહેર્યો છે, કેવું ઓઢો છે. મારા ગોવા કાકાને કહેવું પડશે.
તો પેલો આપણો લેઘાનો ભાઈબંધ છે
હે,
સોટું.
મેં તો કદી જોયા નહીં.
ના, ધ્યાન રાખજે હો, આ તો ઘરમાં ઝઘડા કરાવે એવો છે.
પાછું ઝઘડા કરાવશે.
હા, ગીન પાસજી હોયની હોય ને હોયની હોય, ધ્યાન રાખવાની હો. આવે એટલે લગાય વાપરવાનું નહીં, કાચા કોણનું નહીં રહેવાનું, કાચા કોણનું રહેવાનું બેટા.
આવો તો આવવા દો, ભેગા જ નહીં થવા દો. આવવા દો, હવે તો આવવા દો, ભેગા જ નહીં થવા દો.
હા, આવશે આવશે, હજી આવશે પાછો.
હા.
લેગાન હોતો હોતો આવશે.
ઘેર જઈને ખબર લઉં છું. ના ના, ઈકણીના બાપના ઘેર જઈને આવી એટલે કોઈ ડ્રેસ પહેરવાના છે? હા, શું જોયું છે ને અમતારી હશે?
બાપા, હું તમારો છોકરો તો તમારા છોકરા પર વિશ્વાસ નહીં
નકર બૈરાન તો નહીં ખેંચતા પાછા.
તો હે બાપા, તો બૈરા માર મારા બૈરાએ તો હાડી પહેરી હતી. હું
અને નહીં પહેરી તો
બાપા મારી માએ ડ્રેસ પહેરે તો
ડ્રેસ પહેર્યો તો એટલી ઉંમરમાં. અલે શમ વળી શું હેડ્યા છો ખભા હથિયાર કરીને?
અરે ભાઈ ગોવા ભાઈ, હું વાત કરું, આમાં હાલ મોટો ડખો થઈ ગયો ભાઈ.
અલે હું તારા ઘેર ડખો થઈ જાય
આમાં ડીઝલ નું ડીઝલ પાણી અને પાણી નું ડીઝલ થઈ ગયો ભાઈ.
સા
એટલે
અરે આમાં હાલ આમાં મશીન ના ભૂકા નીકળી જોત.
એટલે ડીઝલ નું પોણી પોઈન્ટ ડીઝલ નવો પેટ્રોલ પંપ કરો છો તાણ?
ના, આમાં મશીન બગડો ભાઈ. આ ડીઝલ લેવા જોતો અને પાણી રેટ ભૂલમાં ડોશીએ મેકી દીધો બે ડબલો, બરોબર કે?
હા,
અને મારા ડીઝલ લેવું હતું ને પાણી લઈ લીધું મુએ, અને તો નાખવા જો તો મને હારું છું તો મોય ના જોયું, નકર હાલ આમાં મશીન ના ભૂકા નીકળી જોત ભાઈ.
તમારા ડોશીને તમારા બેનો મગજ જ નહીં.
ડોશીનું ફળી ગયું છે ને એના વાદે મને ફેવરી નાખશે.
હમણાં હાલ મશીન બગડો તો રૂપિયા વીસ હજારનો ખર્ચો થતો, એન્જિન હાલ લોક થઈ જતો હોવાનું.
હારું એડો ભાઈ, મારે જવું તો ઉતાવળમાં છું, આ ડીઝલ લેતા હું આ મશીન ચાલુ કરું ભાઈ.
હા,
તમારાથી પાયા નહીં કહું.
નહીં પાયા ભાઈ, પેલો પછલો પાતો તો એટલે હું શું કરું? હારું એડો.
આમાં પૈસલો કાયમથી હોમો જ પડેલો છે.
હું તો બાપા બે ભાઈ રાગ નહીં કહું.
નહીં રાગે તો બે કાયમ જુદા જ રહેશે તાણ.
હા
એ તો શું કાયમ પૈસલો કાયમ કરે છે, આરા ડીઝલ નાખે ને તો કાઢી લે છે, કાયમ કાઢી લે, ચોર છે પૈસલો તો કાયમ.
હા, અરે પણ ગોડા છે. હું મશીનમાં ડીઝલ પટી જાય પેલું વારો એટલે નેકરા ના મશીનમાં
ખોડા જ કહેવાય કે હત રાખ તો નરી કે આડી ખેંચી પેલો છે ને ને અખરા બધું. આ પૈસલા આજુજી કદી ડીઝલ આવતો તને પેટ્રોલ પંપ જતા પાડ્યો
પૈસા પણ તો દેખાય નહીં તા.
એ રહે આ તન તો કરે. આ ચાર મશીન રહ્યો ને એમ નહીં કે પેલા કે અમારે એવરેજ નહીં મળતું, આ પૈસલાના પ્રતાપે એવરેજ નહીં મળતું.
હોવે તો એ તો તાની વન બધું પાવું છે રાયરો બાયરો.
હા લઈ નહીં એવરેજ મળતો, આ બીજા બધાને એવરેજ નહીં મળતો. આ આ રીતના કાયમ લીટર લીટર નાખે એટલે ચાર ચાર મણ જેટલું નીકળે, ચાર લીટર નીકળે, આખો દારો હેડા.
બાપા આપણે ધ્યાન રાખવી પડશે, આપણું મશીન બાજુમાં તો પાવું ખબર ને તહે તો
જોન તો તમારી હું ઘેર રાખો હેડો. તારે ઘેર જઈને ખબર તો હું લઉં છું તું. હા કા
બાપા આ દાંતરું તો આપણું છે,
અલ્યા પણ તું એ તને શું નાખી દીસ? લઈ લે ઘેર.
મારું નામ તો ત્યાં હાલો. તમે તો આમ વહેલા આયા હતા,
ઓલે સારે વાળતા વાળતા પેલું એ થયું તો કેટલા એમાં પડી ગયું હતા.
તમે તો જોન તો નાખી દો તો મારું નામ આલો છો.
અમે અમે પેલા લાયા છે ને ફેશન વાળા, ઈવન ના સલાહ આલો. અલ્યા ઓહો, એકસો આઠ છે ગાય ગાય હેડી રહી છે. હા
હા, મને જોકવા આવતો હતો,
ચમ આવડા મોટા બે જણા દેખાણા જ નહીં?
ગા કાંઈ હેડો એટલે મને શું દેખાયો હોય? મેં તો કીધું બીજું કોઈક જતું હશે. તમારામાં મગજ ચક માર્યો.
ચમ મેં આટલા વાર શું કર્યું?
ચમ આટલા સુધી હું કર્યું? એ લેખા તાર બહેરું કરું ને ફેશન વાળું. આ ગોવા કાકા એમ કહેતા કે મારા છોકરાની વહુ ફેશન વાળી છો, ફેશન વાળી છે, બીજા સંસ્કારી છે.
હું સંસ્કારી બે મને ઘેર જે બે દાડા છે બે ઘેર હું પૂછો ટિફિન મંગાઈને હેતરમાં રહું છું, પણ આજે આરો એવું કહેતો ખબર છે કે મારી મારી ડ્રેસ પહેર્યો છે.
તોય પહેરો નહીં, કાચી હાલો પહેરો છે ને લેખાનો બાયડી કરે ને એને હારલો પહેરો છે.
હોભર્યું? હોભરી હતી હોભરી વાત હોભરી? સાચું કે
હા, શું કહું, મારું કા ખોટું બોલવું પણ હું ઘેર જ ગયો તો બોલાવો લેખાનો.
પણ બાપા મને સપનું નતું આવ્યું, હું દાડા દિવસ કોઈ સપનું નહીં જોતું હોય છે વાત કરો છો.
ખાજે તારા ભાઈ બનામ
ભાઈ બન હમ લે, આ ભાઈ બન હમ.
પણ બાપા સાચી વાત છે, બાપા સાચી વાત. તમે ઘેર
બોલ, હાથ બોલ.
ગોવા કાકા ના મોનાવતો તો હેડો ઘેર હું લઈ જાઉં.
હેડો, તમે ઘેર હેડો.
પણ સાચું કે ડ્રેસ સાડી પહેરી છે?
સાડી બે બે સાડી પહેરી છે.
સાડી પહેરી તું આબરૂ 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 કાઢે મારી.
બાપા સાચી વાત છે, હું આબુ નહીં બાપા, સાચી વાત બાપા, સાચી વાત છે
મેળો મેળો.
ના ના, ઘરની ઘરની આબરૂ કાઢે છે એમાં.
બાપા.
આ તો મને એવું લાગે છે કે અરે મને ઘેર નહીં લઈ જવા માંગતા, એમ કે આવું કહું કે એટલે હેતરમાં હેતરમાં પડ્યા. ઓનો પ્લાન આ આ લેઘારિયાનો પ્લાન જ એવો છે કાયમથી.
એ નહીં, કાશીનું આવ્યું એટલે તમે લેખાના મારવા માંડ્યા એટલે જાણે લેખાના બૈરાએ પેલું ફેશન વાળું પહેર્યું હતું એ દાડ તમ તમે ચો ગયા હતા?
એ દાડા તો હું કંટાઈને નીકળી ગયેલો છું, મારું મગજ એક ફરી ગયું હતું એકલી દાડા. અને
એ તો પહેલું બૈરું હતું એ ફેશન વાળું હતું, આ તો ફેશન વાળું છે. એને તો હાલનો પહેર્યો છે.
પણ એ દાડા તો ટી શર્ટ પહેરીને આવી તું પેલા દાડા
તોય કિશન હું આ હાલ જોઈને આ મારું આખો દગો દેતી હશે.
ઘેર હેડજો, ઘેર હેડજો, તાને
ઘેર
લે ઘેર હેડો, લે હેડો.
બધું ખબર પડશે.
તારી ઘેર જઈને.